નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે થોડોક સ્પેશિયલ છે, કેમ કે GPSCનો જનરલ સ્ટડીનો પેપર લેવાયો તો ઘણી બધી એક્ઝામો છે, ઘણી બધી પોસ્ટ માટે એક જ જનરલ સ્ટડીનો પેપર લીધો હતો. ટોટલ સો માર્ક હતા. હવે જનરલી બસો માર્કનો જીપીએસસીનો પેપર હોય ને તો એમાં લગભગ પચીસથી ત્રીસ ક્વેશ્ચન આવે છે કરંટ અફેરના. હવે સો માર્કના જે પેપર છે તો એમાં કરંટ અફેરના કેટલા પ્રશ્નોની આશા રાખી શકીએ? તો કે દસથી બાર ક્વેશ્ચનની આશા રાખી શકીએ. તો એવા દસથી બાર પ્રશ્નો છે પૂછાયા છે. બારમાંથી દસ પ્રશ્નો છે એ આપણા કરંટ અફેરમાંથી પૂછાયેલા છે, જે પ્રૂફ સાથે હું તમને અહીંયા આપવાનો છું. ક્લિયર? સો ફટાફટ છે હવે આપણે વન બાય વન બધા ક્વેશ્ચન અને કઈ કયા વિડીયોમાંથી ક્વેશ્ચન આવેલા છે એ બધું તમે જોઈ શકશો. ઓકે, તો તમારે છે તમે એપ્લિકેશનની અંદર કોર્સ લીધેલો છે તો તમે છે એ એપ્લિકેશનના કોર્સમાં તમે જે તે પીડીએફ ખોલીને ડાયરેક્ટલી જોઈ શકો છો એ ક્વેશ્ચન, અથવા તમે કોર્સ નથી લીધો તો યુટ્યુબમાં વિડીયો અવેલેબલ હોય તો એના વિડીયો તમે જોઈ શકો છો. લગભગ જુલાઈ મહિનાથી રેગ્યુલર પબ્લિશ કરેલા છે, એટલે કોઈ પણ વિડીયો નહીં હોય એવું તો નહીં બને એપ્લિ આપણા યુટ્યુબ ચેનલમાં. સૌથી પ્રશ્ન જો જલવાહક યોજના છે આના માટે છે શું સાચું છે કહેવાનું છે. તો હવે સૌથી પહેલા તમે પેલું વાક્ય જો એવું કીધું છે, મુખ્ય નદી ઉપર આંતરિક જળમાર્ગો અને કાર્ગો પરિવહનને પ્રોત્સાહન આપવા માટે. તો અમે હમણાં જ છેલ્લે સોળ માર્ચે જે પેપર હતો ને, પેપર હતો એ જ દિવસે સવારે છ વાગ્યાનો વિડીયો છે. જે લોકો જોઈને ગયા હશે એને આ ક્વેશ્ચન એકદમ તાજો હશે અને આવડી ગયો હશે. ઓકે, સો કાર્ગો પરિવહન માટે જ છે, પ્રોત્સાહન આપવા માટે. ઓકે, તો એ વાક્ય સાચું છે. બીજું, ગંગા બ્રહ્મપુત્ર બરાક નદી ઉપર આ જળમાર્ગ બંધાશે. બ્રહ્મપુત્ર છે, બરાક છે, અને આ જે પ્રયાગરાજ થી હલ્દિયા વાળો છે એ કઈ નદી ઉપર આવે છે? ગંગા નદી ઉપર આવે છે. બરાબર. સો આ બીજું વાક્ય પણ સાચું છે. તો એ અને બી બે સાચા વાક્ય જ છે, તો એ આપણો જવાબ બનશે અહીંયા. ઓકે, એના પછીનો પ્રશ્ન જો તમે, સંરક્ષણ ક્ષેત્રે આત્મનિર્ભર બનવા માટે દિશા એની દિશામાં ભારતની બ્રહ્મોસ મિસાઇલની માંગ વધી છે, એના કારણે વિયેતનામ ફિલિપિન્સ પછી ખરીદી કરનાર ત્રીજો દેશ કયો બન્યો છે? જો અહીંયા મેં ક્વેશ્ચન એવો જ લીધો હતો કે ભારત ફિલિપિન્સ બાદ છે કયા દેશને બ્રહ્મોસ મિસાઇલની નિકાસ કરશે? ઓકે, તો અહીંયા વિયેતનામ થોડુંક બહુ થોડુંક જૂનું લઈ લીધું છે એ લોકોએ. બાકી ફિલિપિન્સ પછી કોઈ દેશ જેણે બ્રહ્મોસ મિસાઇલ લીધી છે તો એ કયો છે? ઇન્ડોનેશિયા. ઓકે, વિયેતનામ તો છે જ નહીં ઓપ્શનની અંદર. ઓકે, એ બધું આની અંદર જ આપી દીધું છે કે વિયેતનામ ને ફિલિપિન્સ બે દેશોએ તો લઈ લીધી છે, તો ત્રીજો દેશ કયો છે? ઇન્ડોનેશિયા. તો એ આપણે કવર કરેલું જ છે. ઓકે, કઈ છવ્વીસ જાન્યુઆરીનો તમે વિડીયો જોઈ લેજો. ઓકે, છવ્વીસ જાન્યુઆરીનો વિડીયો, અથવા તો તમારે છે છવ્વીસ તમારે જાન્યુઆરી પચીસની પીડીએફ અપલોડ જ થઈ ગઈ છે એપ્લિકેશનમાં, તો ડાયરેક્ટલી પીડીએફ ખોલીને પણ તમે જોઈ શકો છો. ઓકે, ચાલો એના પછીનો ક્વેશ્ચન છે, પર્યાવરણ અનુકૂળ તેમજ ઓછા ખર્ચાળ એટલે કે કોસ્ટ ઇફેક્ટિવ એવા ભારતના પ્રથમ બાયોબિટ્યુમિન હાઈવે છે એને બાયપાસ, ખાલી જગ્યાના બાયપાસ પર એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. ઓકે, તો કયા બાયપાસ ઉપર આ બનાવવામાં આવેલું છે, ટૂંકમાં કયા સ્થળેથી આનું ઉદ્ઘાટન કર્યું છે એવું જ પૂછ્યું છે. તો ઉદ્ઘાટન કર્યું છે નાગપુર ખાતેથી, તો આન્સર આવશે નાગપુર વાળો એક જ ઓપ્શન છે આપણી પાસે, તો અહીંયા ઓપ્શન એ જવાબ થશે. અહીંયા તમે જોવો છો આ જે વિડીયો છે એ પણ છવ્વીસમી ડિસેમ્બરના વિડીયોમાં કવર કરેલું છે. છવ્વીસમી ડિસેમ્બરનો વિડીયો તમે જોઈ લેજો. ઓકે, આ વિડીયો તમને ના જોવો હોય તો તમે ઈ બુક છે ડિસેમ્બરની, એ પણ તમે જે મારા પેડ યુઝર છે જોઈ શકશો. છવ્વીસ ડિસેમ્બરનો જે એમાં છવ્વીસ ડિસેમ્બર સુધી જતા રહેજો. જે પીડીએફ હોય છે ને એમાં day by day current affair આપેલા હોય છે કે કયા દિવસમાંથી કયો કરંટ અફેર પૂછાણો, બરાબર? તો એ પીડીએફ તમે જોશો એટલે તમને તારીખ પ્રમાણે બધી પીડીએફ આપેલી છે, એ તમે એની અંદર વાંચશો એટલે તમને ખબર પડી જશે. ઓકે, સો છવ્વીસ ડિસેમ્બરની તારીખ ખોલવાની છે, એના કરંટ અફેરમાં જોજો, આ ક્વેશ્ચન હશે જ. તમારે જ કરંટ અફેરની આવી બધી જૂની પીડીએફો જોવે છે તો આપણા કરંટ અફેર માટે એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ મળશે. પ્લે સ્ટોરમાં ડાયરેક્ટલી તમે સર્ચ કરશો તો પણ તમને આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન મળી જશે. ઓકે, ચૌદસો નવ્વાણું વાળો જે કોર્સ છે એમાં તમે ડાઉનલોડ કરીને પીડીએફની પ્રિન્ટ કાઢી શકશો. ઓકે, અને જે પણ કન્ટેન્ટ આમાં એપ્લિકેશનમાં અપલોડ થશે, બરાબર, એ છ મહિના સુધી અપલોડ થતું જશે. ટૂંકમાં તમે આજે કરંટ અફેરનો કોર્સ લેશો તો આવનારા છ મહિના સુધીનું કરંટ અફેર અપલોડ થશે, સાથે સાથે જૂનું જે કરંટ અફેર છે જૂના એક વર્ષ સુધીનું કરંટ અફેર તમને મળી જશે. ઓકે, બાકી તમારે ડાઉનલોડ કરીને પ્રિન્ટ નથી કાઢવી તો તમે આ બસો નવ્વાણું વાળો કોર્સ લઈ શકો છો. એમાં તમને એપ્લિકેશનમાંથી સ્ટડી કરવાનું રહેશે, video, test, P D F, e book બધું મળી આવી આવી જશે. પરંતુ આમાં છે તમારે માત્ર એપ્લિકેશનમાંથી એ બધી પીડીએફ વાંચી શકાશે, આમાં તમે ડાઉનલોડ કરી અને એની પ્રિન્ટ આઉટ લઈ શકશો. આવી જ રીતે bandharan પણ આપણે તૈયાર કર્યું છે, એ ટુ ફોર્ટી નાઇન રૂપિયા પ્રાઇસ છે એની, એ પણ તમે લઈ શકો છો. બાકી વાત કરું તો હાર્ડ કોપી તમારે કરંટ અફેર છે, બરાબર, એની પ્રિન્ટ કોપી ડાયરેક્ટલી ઘરે મંગાવી લેવી છે. ઓકે, તમારે જાતે પ્રિન્ટ નથી કાઢવી. તમારે જાતે પ્રિન્ટ કાઢવી હોય તો ચૌદસો નવ્વાણું વાળો કોર્સ છે, એ હું તમને કહું છું ઘણો કોસ્ટલી જ પડશે તમને. તમારે જો પ્રિન્ટ મંગાવી છે ઘરે તો એ ઓપ્શન શરૂ કર્યો છે, નવેમ્બરથી લઈ અને ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીની પીડીએફ છે, બરાબર, એની પ્રિન્ટ કોપી તમને ઘરે મોકલી આપશું. પાંચસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. એડિશનલ કૂપન ને બધું એપ્લિકેશનની અંદર તમને દેખાશે, કૂપન ઉપર ક્લિક કરશો તો થોડુંક ડિસ્કાઉન્ટ પણ મળી જશે. ઓકે, સો જેમને ઈચ્છા છે વહેલી તકે પ્રાઇસ વધે પહેલા લઈ શકે છે. ઓકે, તો એ વસ્તુ છે. ઓકે, ચાલો એના પછી હવે નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ તો ભારતની સર્વોચ્ચ અદાલતના નીચેના પૈકી કયા ભૂતપૂર્વ ન્યાયાધીશ છે એને યુએન ઇન્ટરનલ જસ્ટિસ કાઉન્સિલ, ઓકે, જેને ગુજરાતીમાં કહીએ તો આંતર આંતરિક ન્યાય પરિષદ કહેવાય, ઓકે, એના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવેલા છે? ઓકે, તો અધ્યક્ષ તરીકે નિયુક્ત થયા છે, બરાબર, મદન લોકુર. અહીંયા તમને આપેલો છે ઓપ્શનમાં મદન લોકુરનો. આ જે મિત્ર છે એનો જવાબ ખોટો છે, દીપક મિશ્રા લખેલો છે, એ જવાબ ખોટો છે, બરાબર. સો આ જવાબ છે આપણો મદન લોકુર. અને આ પ્રશ્ન આપણે પચીસમી ડિસેમ્બરે કવર કર્યો હતો, તો પચીસમી ડિસેમ્બરનો વિડીયો અથવા પીડીએફ જોઈ લેવાની. ખ્યાલ આવી ગયું? તો અમુક જગ્યાએ છે શબ્દ મારા ન વાપર્યા હોય એ લોકોએ, પણ તમને ખબર પડવી જોઈએ કે અહીંયા હું પૂછ્યું છે. ઓકે, ઇન્ટરનલ જસ્ટિસ કાઉન્સિલ અંગ્રેજીમાં આપી દો, મેં અહીંયા ગુજરાતીમાં લખ્યું છે આંતરિક ન્યાય પરિષદ. મોટે ભાગે જીપીએસસીમાં ગુજરાતી શબ્દો વધારે વાપરતા હતા, હમણાંથી ઇંગ્લિશ વાપરવા માંડ્યા છે. ચાલો કંઈ વાંધો નહીં, પણ એ વસ્તુ કવર થયેલી છે. મહિલા ક્રિકેટ ટીમે પ્રથમ અંડર નાઇન્ટીન એસીસી મહિલા ટી ટ્વેન્ટી એશિયા કપ જીત્યો છે, તો કયા દેશની મહિલા ટીમે જીત્યો છે એવો પ્રશ્ન છે. તો ભારત છે. ભારતે સૌથી પહેલો જે મહિલા કપ છે જીતી લીધો છે, બાંગ્લાદેશને હરાવીને જીત્યો હતો. કોને હરાવીને જીત્યો એવો પ્રશ્ન નથી પૂછ્યો, કોણ જીત્યું એવું જ પૂછ્યું છે. તો એ ભારતે જીત્યો છે. આયોજન ક્યાં થયું હતું? મલેશિયામાં થયું હતું. હરાવ્યું કોને? તો કે બાંગ્લાદેશને હરાવ્યું. પણ આપણે તો આ જ પ્રશ્ન છે એ આપણે કવર કર્યો હતો છવ્વીસમી ડિસેમ્બર. તમે જોશો ને તમને એક આ વિડીયો ઉપરથી આઈડિયા આવી જશે કે વધારે પ્રશ્ન કેટલા જૂના કરંટ અફેરમાંથી પૂછાય છે. ઓકે, તો તમારે આ પરીક્ષા લેવાય છે માર્ચમાં. હવે જો તમે GPSC ને psi constable હારે તમે કમ્બાઈન ન કરજો. GPSC આખી અલગ બોર્ડ છે, psi constable ની આખી અલગ બોર્ડ છે પરીક્ષા લેવા વાળી. એટલે તમે આમાં માની લો કે તમને ડિસેમ્બર સુધીના જૂના પૂછ્યા છે, તો તમે એમ ન સમજતા કે તમને નવેમ્બરના એલઆરડીમાં નહીં પૂછે. એલઆરડી આખું અલગ જ બોર્ડ છે, ઓકે, અને GPSC આખું અલગ બોર્ડ છે, તો એ ધ્યાનમાં રાખજો તમે લોકો, બરાબર. તો મારું ખાલી સજેશન એટલું જ છે કે તમને જૂના પાંચ મહિનાના તો કરીને જવા જ જોઈએ. છ મહિના ન કરો તો કંઈ નહીં, પાંચ મહિના સુધી તો કરીને જવા જ જોઈએ. એટલે તમારે માર્ચમાં પરીક્ષા હોય અથવા તો એપ્રિલમાં હોય તો તમે નવેમ્બર સુધીના તો કરીને જવા જ જોઈએ તમારે. હવે જે લોકોને constable ની જૂનમાં છે, તારીખ અત્યારે ડિક્લેર કરી દીધી છે, તો તમારે ડિસેમ્બરનું પણ સમય રહે તો વાંચવાના. ઓકે, સો એ વસ્તુ છે. નવેમ્બરનું તમે constable વાળા ન કરો તો ચાલે. ઓકે, તો બસ એ વસ્તુ છે. હાલો, એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, વિશ્વની સૌથી મોટી સિંગલ પેરા સ્પોર્ટ્સ ઇવેન્ટ જેનું નામ છે પેરા એથ્લેટિક વર્લ્ડ ચેમ્પિયનશિપ, એનું આયોજન ક્યાં થયું? એનું આયોજન થયું નવી દિલ્હીમાં. આમ તમે જોશો વર્લ્ડ પેરા એથ્લેટિક ચેમ્પિયનશિપ બે હજાર પચીસ એ ક્યાં થઈ છે? તો કે નવી દિલ્હીમાં થઈ છે. તો ઓપ્શન બી જવાબ થશે. દેશોના નામ આપ્યા હોત તો ભારત લખત આપણે. આ તમે જોહો ત્રેવીસમી, આ એક વાર નથી, આ બે ત્રણ વખત આ ક્વેશ્ચન કવર થયો છે. ઓકે, તો આ એક જ વખત કવર કર્યો એવું નથી, આ ઘણી વખત લગભગ બે થી ત્રણ વખત રિપીટેશન થયું છે આ ક્વેશ્ચન. તો ત્રેવીસ ડિસેમ્બરમાં તમે જોઈ શકશો. ઓકે, ચાલો, એના પછીનું છે, હાલમાં જ વિશ્વની દિવાળાની માટે પ્રસિદ્ધ દિલ્હી. હા, હવે આ જે પ્રશ્ન છે એવો છે કે યુગે યુગીન ભારત સંગ્રહાલય માટે કયા દેશ સાથે આપણે કરાર કર્યા છે, તો કયા દેશ સાથે પાર્ટનરશિપ કરી છે? તો મેઇનલી ક્વેશ્ચન એવો જ છે. તો આ તમારી સામે ક્વેશ્ચન છે, ત્રેવીસમી ડિસેમ્બરના જ વન લાઇનરમાં કવર કરેલો છે. ઓકે, તમે જોઈ લેજો. યુગે યુગીન ભારત ભારત રાષ્ટ્રીય સંગ્રહાલય છે એની માટે કયા દેશ સાથે આપણે ભાગીદારી કરી છે? અહીંયા પણ શબ્દ ભાગીદારી જ વાપર્યો છે. ઓકે, તો યુગે યુગીન ભારત માટે આપણે ફ્રાન્સની સાથે ભાગીદારી કરી છે, તો ઓપ્શન સી આપણો જવાબ બનશે. ઓકે, એના પછીનો પ્રશ્ન, ગગનયાન મિશનનો મુખ્ય ઉદ્દેશ. તો આ પંદરમી જુલાઈ થોડુંક બહુ પહેલા આપણે કવર કરેલું છે. હવે અમુક વસ્તુ છે ને સાયન્સ ટેકનોલોજી સાથે સંકળાતા હોય એવા મુદ્દાઓ છે ને, એ લોકો જૂના એક વર્ષના અથવા તો જૂના છ મહિનાના કે એનાથી વધારે જૂના કરંટ અફેરમાંથી પણ લેતા હોય છે. તો અહીંયા એક બે ક્વેશ્ચન એવા હતા, એક નાવિકનો ક્વેશ્ચન હતો લગભગ, તો એ પણ સાયન્સ ટેકનોલોજી સાથે રિલેટેડ હતો, સો એને આપણે નથી કાઉન્ટ કરતા અહીંયા. પણ આ જે ક્વેશ્ચન છે ગગનયાન મિશન વાળો, એ આપણે પંદરમી જુલાઈના કરંટ અફેરમાં કવર કરેલો છે. તમે જોજો કે ગગનયાન મિશન માટે આપણે અમેરિકા સાથે ભાગીદારી કરી છે. ક્યાં જવાનું છે? ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં જવાનું છે. હવે એની સાથે લાગતો વળગતો એ ઓપ્શન કયો છે? અહીં તમે જો, મંગળની સાથે તો લાગતું વળગતું નથી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન. ઓકે, ભારત માટે કાયમી સ્પેસ સ્ટેશન સ્થાપવું એ એવું પણ નથી, બરાબર. ગગનયાન મિશન એના માટે નથી કે આપણે ભારતનું પોતાનું અંતરિક્ષ સ્પેસ સ્ટેશન સ્થાપવું, એના માટે આપણો અલગથી લક્ષ્યાંક છે એ ક્યાં સુધીમાં સ્થાપવાનું છે. ઓકે, તો કે બે હજાર ને પાંત્રીસ સુધીમાં સ્થાપવાનું છે અને બે હજાર ને ચાલીસમાં આપણે મંગળ ઉપર જવાનું છે, માનવ મિશન કરવાનું છે. ઓકે, અને અહીંયા ત્રીજો ઓપ્શન જો તમે, અહીંયા એક છે કે નાસા સાથે સંયુક્ત ચંદ્ર મિશન કરવું, એ પણ નથી. આ બે તો છે જ નહીં. તો હવે છેલ્લું કયું રહ્યું? અવકાશમાં માનવોને મોકલવા. તો એવું જ મેચ થાય છે કે ભારતના જે નાગરિકો છે, તો ભારતના જે એસ્ટ્રોનોટ છે એને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ઉપર મોકલવા કોની મદદથી? તો કે અમેરિકાની મદદથી. કેમ કે આપણે ટ્રેનિંગ જોઈએ તો ટ્રેનિંગ કોણ આપશે? અમેરિકા આપશે, નાસા આપશે. ક્લિયર? સો થોડુંક આ મગજ હલાવવો પડે એવો પ્રશ્ન હતો, પણ એ કવર કરેલો હતો આપણે, તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હવે એના પછી છે ઉબર છે, એમણે મહિલા પરિવારો છે તો એના માટે, સોરી, મહિલા સવાર ચાલકો છે એમના માટે મોટો વિમેન ટેક્સી સેવા શરૂ કરી છે ઉબરે. તો કયા શહેરમાં શરૂ કરી એવો પ્રશ્ન છે. તો ઉબરે શરૂ કરી છે બેંગ્લોરમાં શરૂ કરી છે. આન્સર આવશે બેંગ્લોર, ઓપ્શન સી આપણો જવાબ થશે. એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે નવ કલાકનો સ્પેસ વોકનો રેકોર્ડ બનાવ્યો છે, કયા દેશે બનાવ્યો છે એવો પ્રશ્ન છે. તો ચીને બનાવ્યો છે. હવે આની સાથે લાગતો વળગતો એક મુદ્દો લીધેલો હતો, અંતરિક્ષમાં બાસઠ કલાક અને છ મિનિટ સુધીનો સ્પેસ વોક કર્યું હતું, સુનિતા વિલિયમ્સે કર્યું હતું અને રેકોર્ડ બનાવ્યો હતો. ઓકે, સો એ વસ્તુ યાદ રાખવાની, એ પણ સાથે સાથે યાદ રાખી લેજો, કદાચ હવે આવનારી પરીક્ષામાં ત્યાંથી ક્વેશ્ચન પૂછે. ઓકે, તો આ આ ક્વેશ્ચનની અંદર આપણો જવાબ હતો ચીન, એ આપણે કવર નથી થયો, પરંતુ એની સાથે લાગતો વળગતો મુદ્દો કવર કરેલો છે કે સુનિતા વિલિયમ્સે બાસઠ કલાકનું સ્પેસ વોક કરેલું છે. ક્લિયર? બે ત્રણ ક્વેશ્ચન નહોતા પૂછાયેલા આપણામાંથી, જેમાં એક કિસાન કવચ સાથે સંકળાયેલ, મોસ્ટલી ગવર્મેન્ટની બધી સ્કીમો છે હું લેવાનો પ્રયત્ન કરું છું જે ન્યૂઝમાં હોય, પણ અહીંયા કિસાન કવચનો જે ક્વેશ્ચન છે એ પૂછ્યો હતો. તો કિસાન કવચ છે છેલ્લા છ મહિનામાં મેં ફરી વખત રિપીટેશનમાં નથી લીધી. ઓકે, એનાથી જૂનું લીધેલું હોય પણ એ વસ્તુ છે હું માન્ય નથી રાખતો. કિસાન કવચ મેં ભણાવેલું જ છે, પણ એ લગભગ છે છ મહિના પહેલા ભણાવેલું હશે. સો એ વસ્તુ હું અત્યારે અહીંયા મારા કરંટ અફેરમાંથી પૂછાયું છે એવું માન્ય નથી ગણતો, બરાબર? બાકી કિસાન કવચ મેં ભણાવેલું છે, મને યાદ છે. એના પછી હાલમાં જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની મુલાકાત લીધેલી છે, એ કયા કોણ કયા દેશના પેલા એ લીધેલી છે? છેલ્લે કુવૈતના જ આવેલા હતા અને એ ત્યારે મેં તમને કીધું હતું કુવૈતના જ્યારે આવ્યા હતા ત્યારે એમણે ભારતના પ્રધાનમંત્રીને સર્વોચ્ચ નાગરિક સન્માન આપ્યો હતો. ઓકે, તો એ વિડીયોમાં મેં તમને કીધેલું છે અને અહીંયા પ્રૂફ નથી હો કઈ એનું. લગભગ ડિસેમ્બરનો વીડિયો હતો, જ્યારે તમે જોશો ત્યારે એમાં મેં કીધેલું હતું કે જ્યારે કુવૈતના જે પણ શેખ અમીર આવ્યા હતા ભારતમાં મુલાકાતે, તો એમણે ભારતના પ્રધાનમંત્રીને સર્વોચ્ચ નાગરિક સન્માન આપેલો છે એ સમયે. ઓકે, તો છેલ્લે એક જ આવેલા છે કુવૈત અને એની સાથે આપણે આ ભાગીદારી કરાર કર્યા છે. ઓકે, તો ઓપ્શન સી આપણો જવાબ થશે. ઓકે, થોડું ઘણું આંશિક કવર થયેલું છે. ઓકે, સાવ આખો ક્વેશ્ચન કવર થયો હોય એવું મને કાંઈ મળ્યું નહીં, તમારા ધ્યાનમાં આવે તો કહેજો. અને મોસ્ટલી જેટલા પણ હું તમને પ્રૂફ આપું છું ને એ બધા મારા જે યુઝર છે, પેઇડ યુઝર, એમણે જ મને સ્ક્રીનશોટ મોકલેલા છે, બરાબર? તો thanks to મારા દરેક વિદ્યાર્થીઓ કે જેમણે આ મને હેલ્પ કરી છે. ઓકે, તો એ બધાને હું દિલથી આભાર માનું છું કે તમે બધાએ મને સ્ક્રીનશોટ મોકલ્યા, જેના થકી આ હું વિડીયો તમારી સમક્ષ લાવી શક્યો અને તેમજ બીજા વિદ્યાર્થીઓ સમક્ષ પણ લાવી શક્યો છું. Thank you. ચાલો, તો હવે આટલા ક્વેશ્ચન છે ટોટલ આપણા કરંટ અફેરમાંથી પૂછાયા છે. ઓકે, અને બીજી વાત કરું તો એક જ મિનિટ. હવે તમને જો કરંટ અફેરનો કોર્સ લેવાની ઈચ્છા હોય તો તમ તમારા માટે જે બેસ્ટ કોર્સ રહેશે, સસ્તો ને સારો જોઈતો હોય તો આ બસો નવ્વાણું વાળો લેવાનો. તમારે એપ્લિકેશનમાંથી ફોનમાંથી વાંચવું ગમતું હોય, બરાબર, તો તમારે બસો ને નવ્વાણું વાળો કોર્સ તમે લઈ શકો છો. અને એ કોર્સની અંદર બધા જ કરંટ અફેર છ મહિના સુધી અપડેટ થશે, એટલે તમે આજે લેશો તો નેક્સ્ટ છ મહિનાનું પણ મળશે, જૂનું જેટલું જોવે એટલું મળશે, એક વર્ષનું પણ મળી જશે. પણ હું તમને જણાવું તો છેલ્લે હમણાં જે કરંટ અફેર પૂછાણા, જૂના કરંટ અફેરમાંથી ખાલી એકાદો જુલાઈનો એકાદો જ ક્વેશ્ચન નીકળ્યો છે.
ઓકે, બાકી બધા નવેમ્બરના પણ નહોતા, ડિસેમ્બર સુધીમાંથી જ કવર થઈ ગયા હતા મોટા ભાગના. સમજો છો, ડિસેમ્બર જાન્યુઆરીમાંથી જ કવર થઈ ગયા. માર્ચમાં એક્ઝામ હતી તો ડિસેમ્બર જાન્યુઆરીમાં જ એ લોકોએ પતાવી દીધું. પણ એ GPSC હતી, બરાબર? તમારી એલઆરડી છે એટલે તમારે, હું તમને કહું છું, પાંચ છ મહિનાનું કવર કરીને જવાનું, એટલું આ કોર્સમાં આવી જશે. ઓકે, બાકી તમે છે પ્રિન્ટ કાઢવી છે, તમને ફોનમાંથી વાંચવું નથી ગમતું, તો તમે ચૌદસો નવ્વાણું વાળો કોર્સ લઈ શકો છો, બરાબર? આ કોર્સ પણ તમારા માટે સારો જ રહેશે, પણ આ થોડો કોસ્ટલી એટલા માટે પડે છે તમને કે તમને પ્રિન્ટ કાઢવાની ફેસિલિટી આપીએ છીએ. ઓકે, તમે પ્રિન્ટ કાઢીને તમે તમારા જે બે ત્રણ ભાઈબંધ મિત્રોને શેર કરો તો એટલું અમારું રેવન્યુ ઘટી જાય. સો that's why છે, એના કારણે થઈને આ કોર્સની પ્રાઇસ વધારે રાખેલી છે. ઓકે, સો બીજી વસ્તુ, તમારે હવે પ્રિન્ટ કાઢવી છે, ઓકે સોરી પ્રિન્ટ કાઢવી મોંઘી પડે છે, તો તમને સસ્તો કોર્સ આપું છું. પાંચસો નવ્વાણું રૂપિયામાં તમને ઘરે પહોંચી જશે. નવેમ્બરથી લઈ અને ફેબ્રુઆરી સુધીની પીડીએફ તમને એની પ્રિન્ટ કોપી મળી જશે, તમારા ઘરે ફ્રી ડિલિવરી સાથે આવી જશે. કૂપન પણ મળશે, કૂપન ઉપર ક્લિક કરશો તો પચાસ થી લઈને સો રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ તમને મળી જશે. તો જેમને ઈચ્છા છે એ વહેલી તકે લઈ લેજો, કૂપન જતું રહે પહેલા, બરાબર? ચાલો, તો હવે આજના વિડીયોમાં આટલું રાખીએ અને નેક્સ્ટ વિડીયોમાં પણ હવે કોઈ એક્ઝામ આવશે, એલઆરડીમાં પણ મારા જે પેડ યુઝર છે એ તમે લોકો મને હેલ્પ કરશો એવી મને પૂરેપૂરી આશા છે. psi ની એક્ઝામ આવે છે, એના પછી constable ની આવે છે. બે મુખ્ય પરીક્ષાઓ છે અને કંઈ પણ છૂટે નહીં એવો ટાર્ગેટ રાખવો છે. પણ કરંટ અફેર એવી વસ્તુ છે કે એમાં સો પર્સન્ટ હંડ્રેડ પર્સન્ટ કોઈ કવર ન કરી શકે. જેટલા ક્વેશ્ચન મેં કવર કર્યા છે ને એટલા બહુ થઈ ગયું, બરાબર? તમે ગમે એટલાની વાંચી લેજો, જેટલી તમારે જૂની પીડીએફ જેની પણ ગોતવી એની ગોતી લેજો. આ જેટલા ક્વેશ્ચન અત્યારે GPSC ના જે આ પેપરમાં હતા એવા બીજા કોઈમાં કવર થયા જ કે નહીં તમે ચેક કરજો એક વખત, બરાબર? આ હું ગેરંટી આપું છું, આપણા જેટલા કવર નહીં થયા હોય, જે રીતનો જે GPSC નો જે પેપર છે ને, બરાબર, તો એમાં આપણા જેટલા ક્વેશ્ચન કવર થયા હોય એવું મને નથી લાગતું. ઓકે, ચાલો, તો આ સાથે રજા લેશું, મળશું નેક્સ્ટ વિડીયોમાં.